ભાઈ, તમારું નામ,
મારું નામ જગદીશભાઈ
આખું નામ અવાજથી બોલજો છે.
જગદીશભાઈ સામતભાઈ પરમાર, ગામ સાણાવાકિયા,
તમારું ગામ? ગામ સાનાં વાકિયા, તાલુકો, જિલ્લો સોમનાથ.
તાલુકો ગીર ગઢડા, જિલ્લો સોમનાથ.
આજની તારીખ ભાઈ ત્રીસ એક બે હજાર ચોવીસ.
તારીખ ત્રીસ બે
તમારા મોબાઈલ નંબર?
સત્તાણું ત્રણ છોતેર સત્તર ત્રણ પચાસ
સત્તાણું ત્રણ ચોતેર સત્તર સત્તર ત્રણ પચાસ.
સત્તર ત્રણ પચાસ.
આ તમારે શેનું વાવેતર કરેલું છે?
અત્યારે ઘઉંનું વાવેતર કરેલું,
ઘઉં છે. પછી બીજા શેના શેના વાવેતર છે?
ચણાનું વાવેતર કરેલું.
એમાં તમે પહેલી વખત આપણું જમીન સુધારક ઓમ રુદ્રા વાપરેલું કે એની પહેલાં ક્યાં ખાતર વાપર,
હા, એટલે ડીએપી ખાતર વાપરતા, એસપી છે.
તો કેવું લાગ્યું આમાં રિઝલ્ટમાં?
આમાં રિઝલ્ટ મને સારું લાગ્યું.
કેવી રીતના સારું લાગ્યું એમ?
સારું એમ કે છોડ સારા છે ને અમે પેલા ડીએપી વાપરતા એની કરતાં સારું છે ખાતર એમ.
ગયા વર્ષે તમે અધર કંપનીના ખાતર વાપરેલા, બરાબર?
હા
આજ વખતે આપણું ઓમ રુદ્રા જમીન સુધારક વાપર્યું છે, તો રિઝલ્ટમાં તમને સારું લાગ્યું એમ?
હા હા, રિઝલ્ટમાં સારું લાગ્યું.
એટલે હું કહું છું નથી કહેતા ને કે ભાઈ મારું સારું કહેજો ને એમ, એવું નથી ને?
નહીં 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 નહીં, એવું નથી. નહીં નહીં,
તમે શું કહેવા માગશો ખેડૂતોને? તમે ઘણા ગ્રુપમાં છે મારી હારે, બરાબર?
હા, નહીં નહીં, હું તો ખેડૂતને એવું કહેવા માંગુ ભાઈ આ ખાતર વપરાય અને જમીન સુધારક ખાતર કહેવાય અને આ વપરાય એ સારું ખાતર છે એમ.
તમે કેટલા વીઘાનું ભાગ ભાગમાં રાખો છો,
હું વીસ વીઘા ભાગમાં રાખું છું અને છ વીઘા મારી ઘરની.
બરાબર? તો તમને સંતોષ થયો ને ઓમ રુદ્રા વાપરવાથી?
નહીં, હા, પૂરો પૂરેપૂરો સંતોષ છે.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.